નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી નવા આવનારા એવા વિડીયો અમારા જ્યાંથી તમે પહેલા તમે જોઈ શકો છો. તો અત્યારે નીચે આપેલી ઘંટને અત્યારે જ દબાવો અને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, રાહ કોની જોઈ રહ્યા છો? અત્યારે જ અમારી કોમેડીને જોવા માટે અત્યારે જ આગળ વધો.
ખરો બપોર તડકો થઈ ગયો, લે હવે ઘરે હાલ્યા દેવી ને નાનકો ક્યાં મું મજા આવ્યો નહીં. ઈ મણ એક મરી જાય નામનું આપણે નાઈ નાખી. ક્યાં ગયો આજ ખબર નથી પડતી કે. લે તડકો થઈ ગયો, હું ઘરે હાલ્યો તો.
અમારો નવો વિડીયો નિહાળતા પહેલા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે તમે આગળ મારો નવો વિડીયો નિહાળો.
ક્યાં મર્યો આજ ખબર નથી પડતી, કયા ગામ માવા લેવા ગયો હે. બે કલાક નો મોકલ્યો છે, હજી માવા લઈને પાછો નથી આવ્યો. ક્યાં ગયો કઈ ખબર નથી પડતી, આવવા દે ને. ક્યાં મરી ગયો છે આવ્યો ને બે કલાક તો રાત ફોન કરવા દે આને. ક્યાં હોય લ્યા?
હા બોલો ભાઈ.
એટલે ક્યાં મરી ગયો? બે કલાક નો ગયો હજી તું ભલામણા.
એટલે આ અહીંયા પંથર પડાઈ ગયું તું.
ક્યાં પંચર પડી ગયું તારે? પાંચ કલાક નો ગયો, પંચર પડી જાય.
જો એટલે આ માવા જતો વારો, એટલે ઓલામની દુકાને બે ની.
એટલે પણ લે કોની દુકાન બંધ છે? કઈ દુકાન તું ગયો છો?
એટલે આ ઓલા હોમાં ભાઈ નહીં લે.
એટલે હોમા ભાઈ બે તમે મરી જાવ કે ભલા મહિનો તું ક્યાં ગયો? વાડી આય તું જલ્દી.
હા બે મિનિટમાં આવું હાલો.
આ જલ્દી આવજે, બે મિનિટ હજી આખી બે મિનિટ થશે તારે પૂગતા અહીંયા.
એટલે આ બે મિનિટમાં ના પૂગી જાવ.
હા હટાય તો સે નાનું ને એમાં સરી ગોદાઈને મારી નાખું એમ થાય છે. સે નાનું પાછું હામું થાય છે. એટલે હે માણાના પેટ નો થાને હમણાં સર્કિટ બોલા મારું ભલામણા
એટલે હું છું, એટલે હું છું હું છું એટલે એટલે ભલા મણા એમ સટકી બળી જાય લ્યા.
બળે જ જાય ને. લાય માવા લાવ્યો,
એટલે એટલે માવા દુકાન બંધ હતી, એટલે ઓલા ભાઈને માન માન ખોલાવીને બે લાયો પછી.
લાય બે લાય હાલ હવે.
કે વાઈટમાં પડી ગયા ભૂંડા.
લે એકાદો કાઢ, એકાદો કાઢ લાય.
એટલે નથી તારે કા પડી ગયા કે વાઈટમાં.
આ એ તું ખાઈ ગયેલો, પીડ્યા ન હોય તું ખાઈ ગયેલો.
એટલે નથી ખાધા. એટલે એટલે પડી ગયા. એટલે ઓલા હમણાં ઘરેથી તારે કા લઈને આવ્યો, દુકાન બંધ હતી તો ઘરેથી લઈને આવ્યો.
હા ભલા નાના આમ પાણી વાળો આવ્યો ચાલ ઉપર. અને આમ બે વાર નથી, આમ પાણી વાળવા ઉપર હાલ.
હું ન જવાનું, હું ન જવાનું, મને અત્યારે તડકો લાગે, હુવા દે.
આ જો તો હમણાં બે વાગ્યા લાઈટે વહી જશે, તું પાણી વાળવા જા.
ના હું ન જવાનું, મને તડકો લાગે તો હું હમણાં આવું.
તડકો લાગે, અમારા બાપા કેતા હતા તડકો લાગે છે.
હું યાર તડકો તડકો અત્યારે એવો હોય લાગે ને
આ બે વીઘા તો વી ગયું, તડકો લાગે લાગે એમ કરીને મારે ત્રણ વીઘા વધ્યું છે, એ કોઈ ટાળવાનું એવું લાગે છે.
મારે હુઈ જાવ, હું અત્યારે નહીં જાઉં. હા એ હમણાં હું જાવ. હાલો
જાવું નથી આમ વેતો થાય તું.
એટલે પણ હમણાં જાવ કહું તો હું
બે તો વાગ્યા લાઈટ વહી જશે.
એટલે લાઈટ ભલા ને હું ના કઈ ટીસીએ દઈને લાઈટ લઈ આવું.
આ વેતો થાને.
એટલે એટલે પણ એટલે હમણાં જાવ અત્યારે તડકો કેવો આમ જોત ખરા, આવા તડકાનો તાવ આવી જાય ને.
એક કામ કર, તું કામ કર, તારે નક્કી શું કરવું હાલ મને કામ હું તને કહું જવાબ આપ. તારે કામ શું કરવું પેલા એમ કે મને હાલ તું.
મારે જવું નથી, મારે કાંઈ કામ કરવું નથી, મારે હું હતું.
હું એમ નો હાલે.
ના મારે હું
હાલ તું કઈક નક્કી કામ કર, કાંઈ તું ખેતીવાડી નું કર ને કાંઈ કઈક વિયો જા.
ના મારે અત્યારે હું આરામ, ક્યાંય જવું નથી ને આખો દી નકરું હુઈ રહેવું.
પણ કામ કરીને ને કા બે ઘા વયું ગયું ને મારે ત્રણ સુધી તું કાઢી મારી ભાઈ, મને મારે તો કાંઈ નહીં રહેવા, ખાવા ટાળ.
એ નો જાય તેમ બધું મારું ઉપર છોડ દો. હાલો એ જાય નહીં પછી.
તું એક કામ કર, હાલે પાંચસો રૂપિયા હું આપું અને કંઈક વિયો જા.
હાલો પાંચસો રૂપિયા લાવો. હાલો
કા મોટો કોટો લઈને મેર પીન મરી જા.
એ એ નંબર પણ તે પાંચસો રૂપિયા લાવો.
હા તો હાલે પાંચસો મરી જાય કે વિયો જાય પાછો નો આવતો.
ના એ પાછો હું હમણાં હાલો વાપરીને પાછો આવું.
વાપરવાનો તો મોટો કોટો દેવાનો શું, મોટો કોટો લઈ આવજે પીન.
ના હો ના એ નહીં. ના તો મારે પાંચસો રૂપિયા નથી જોતા, હું અત્યારે હાલો સુઈ જાવ તે મને હુવાઈ દો.
તું આ નહીં આમ કામ કર, પાણી વાળ તું.
મારે કામ ના કરવું એ છે ને.
હાલે પાંચસો રૂપિયા કામ કર અને આમ તું વિયો જા કે કાલ વાપરીને એમ નો હાલે.
હમ ના હું વાપરીને પાછો આવીશ. ના હું વાપરીને તો મને હુવાઈ દો. હાલો
મારો રોજ એમ નહીં જાય. એટલે ઉભો થા ને,
એટલે આ આ આમ નો મરાય ભાઈ.
ઉભો થાય. તું એક કામ કર, આજ પાલ હું તને પાંચસો આપું, તું વિયો જા, ગામ છોડીને વિયો જા. હાલે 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 આ પાંચસો રૂપિયા હાલે હાલ તું વિયો જા, મરી જ જા.
માં ગયું આ તો મરી પાંચસો રૂપિયા લાવો, પાંચસો રૂપિયા ના આ તો મરી જાવ, પાંચસો રૂપિયા લેતો જાવ. મોટરસાયકલ લઈને જાવ, તમારે મોટરસાયકલ લઈને
મોટરસાયકલ ની દીકરી ક્યાં તમે હાલતી થાને મરવું છે તારે મોટરસાયકલ શું કરવું છે?
મોટરસાયકલ લઈ જાવ, એમને હું હાલી નહીં જાઉં.
વેતો થાય ઉભો, વેતો થાય, અડતો ને મોટરસાયકલ
મોટરસાયકલ લઈને જાવ, મોટરસાયકલ લઈને જાવ. લે
હોન્ડા મૂકને વેતો થાય ને હાલી ને હાલ વેતો થાય.
તે તો માં ગયું હોન્ડા રાખ તારી પાસે.
આ ઉભો હાલ. બેટો ખાવા ટાળ કાંઈ નહીં રહેવા દે મારું. લે પાક્યો હે કાંઈ કાંઈ રખડું છે, રખડું ખાઈ પીને નકરું ખાવું પીને હુવું છે નકરું.
મરી જાઉં મરી જાઉં પણ એકાદી હારો લેતો જાઉં. માં ગયું આ તો મરી જાઉં, મરી જાઉં. એટલે અમારા બેટા પાંચસો રૂપિયા પડ્યા છે ને હું મરી જાય. માં ગયું પાંચસો રૂપિયા વાપરીને મરું. માં ગયું આ તો મરી જાઉં.
હા સમજા, કઈ બાજુ જાસ?
એટલે હું એટલે આ જો ને ફરવા આવેલો જાઉં.
હા, એવું શું શું
એટલે આ જો ના ઘરે છે ને બધા ને બધા પ્યાસર કરે, આમ આમ થા ને આમ મરી જા ને એમ નામ પાંચસો રૂપિયા દઈને કાર્ડ મૂક્યો.
કાઢી જ મેં કે તારા રેખાન એને આ જમીન જોઈતી હોય તું હોય તો એની જમીનમાં પછી હવે બે ભાગ પડે, ઓલો એકલો ભાગ લેવા માંગે છે, તું સમજ કઈ
એટલે એવું હે તાર આગળ
તો પછી એટલે તને કાઢી મેક્યો હે.
તો મારે એમ કઈ કરવું જોઈશે હો.
ઈ જી કરવું કે હાલે, એમાં સોળે ખાય, એમાં હું અત્યારે ગી તું ખાતો હું તું ખા
આવો તો ખાવી બીજું શું.
અને મરાય નહીં. આમ સામેથી રે, જમીન હાટું લઈ જાય છે તારી.
એટલે એકલો આમ હું મરી જાઉં પછી એકલો આમ જિંદગી જીવે એમ આમ મોજથી.
હા હા, એકલો જીવ છે.
તો આજ પાછો ઘરે જ આવે હમણાં બધું કરું રે. આ બધી સોળે દે.
યા જા તું ખા, તું ખાજે.
હા આ જાઓ.
હા મોટા, શું કરું ભલા, હમણાં કાઢી મૂક્યો, કઈ કામ ધંધો કરતો નતો, શું પૈસા ના કરું આ ઘરે બોલ તું. હા મેં કીધું હાલતા જાવું અહીંયા જાજે, તને ભાડાના પૈસા મેં આપી દીધા છે. આપણને કઈ કામ ધંધો કરવો ને નકરું ખાઈ પીને હું ખાઈ પીને હું ને નકરું મોજ શોખ કર્યું ભલા મને. હું એકલો કંટાળી ગયો તો એને શું કરવું? તો કાઢી મૂક્યો, હવાનો ગયો અને ગમે ત્યારે આવે, ન આવે તો હું તો ભલે મરી જાતો, ક્યાંક જાય તો સારું, મરી જાય છે રેઠો. હા ત્રણ વીઘા બાપા વધારી આપણે એકલા ભાગમાં આવે કેવી મજા આવે ભલા મને. એ આપણે એકલાની. હા હા કાંઈ વાંધો નહીં, આવજે હમણાં નવરો થતો ઘડીક રહીને. અત્યારે ન આવતો, અત્યારે હું સુઈ જાઉં છું પાછો. હોય હાંજક ના આવજે, હાવ નવરાય. હા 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 થઈ ગયું. હા
હા ભાઈ
તું ક્યાં બોલ્યો આમાં?
એટલે કા મોટ પેલા એ એ એટલે પણ માર માર એ માર એ એટલે ઘડી ગયો.
તું પાછો આવ્યો રે.
આ મસ્જિદ માર માર ભાઈ મોટ ભાઈ આ પૂછ્યા છે ને આ બધું લઈ જવા તમને હાટું.
પણ મેં તને મરવા દવા પૈસા આપ્યા હતા, દવા લેવા હતા, સોડા લેવા આપ્યા હતા.
એટલે મેં કીધું માર ભાઈ પૂછ્યું હશે એને લેતો જાવ ખાવા હાટું.
તું ઉયો થતો
એટલે ભાઈ અહીં હાલતો બેસ ને તું લે જો તો ખરા તારી હાટું.
શું બોલ ભાઈ ભાઈ કર્યા વગરનો.
મેં કીધું માર ભાઈ પૂછ્યું હશે એને હાટવા લઈ જાવ તારે કા.
મેં તારી મરવા આપ્યા પૈસા, સોડા લેવા આપ્યા હતા, લામ જોતો
આમ જો ખરા ખાસ ખરા કેવી મજા આવે આમ જો તો.
શું મજા. બોલ શું લેવા પાછો આવ્યો?
એટલે ભાઈ પૂછ્યો તો એને ખવડાવવા આવું જોઈએ ને. આપણે બે બેન ખાવી હાલો.
આમ મેં ખાધેલું જ છે, તું ક્યાં ધરાઈને મને ખાવા દેસ કોઈ દી?
આમ ખાવો કેવું લાગે સાખો તો મજા આવી ને જો તો.
શું મજા આવે આમાં? મારી સોળે બહુ મીઠી લાગે હો, ક્યાંથી લાવ્યો એટલે?
મેં કીધું એ તને પૈસા પચાસ રૂપિયા દીધા.
હે બાકીના ભાઈ સાડી ચારસો રૂપિયા.
હા
હા એમ
હમણાં કાંઈક ગામમાં જાવ લઈ લેતો
મારા ભાઈ ગામમાં નથી જવું, આલે આ પાણી વાળ ને ગામમાં હું જાઉં, કારણ કે હું ચાર દિવસ નથી નાયો, એટલે ચાર દિવસ નાય ને હવે હું જાઉં.
જાવ હાલો હું જાઉં, હવે હું તમારું કામ કરીશ.
હા કામ કરવાનું હો.
હા.
હવે કેવા થઈ ગયા?
બહુ મીઠી મજી નહીં?
સો રૂપિયા દીધા હોય ને.
હા જાઓ.
હા, હાલો હાલો.
હા જાઓ હો.
એટલે આ ના ખાવા હાલો.
ના ના, તું ખા આપડે હો. આનો પૈસા તો લાય.
ભલે આવી આવીને આવીને દવા.
લે તાર તો વેતો થાય, પૈસા લાય ભાઈ. લાય લાય પૈસા લાય પેલા.
હાલો.
બસ હાલો આ પાવડો અને જાઓ હો. જાઓ. મારો દીકરો કેવો સુધરી ગયો જો. આમ ઘડે ઘરની બહાર કાં જાતો ખબર પડે કેમ થાય છે. ખાલી અડધી કલાક ગયો તા પાછો આવ્યો. કામ કરો કામ, કામ ઈ કરમ, મરી જાય વેલા હાલ.